નમસ્કાર દર્શક મિત્રો, ચંચળ ન્યૂઝમાં આપણે છેલ્લા લાંબા સમયથી કચ્છમાં જુદા જુદા પ્રવાહો જે આંતરિક અને બાહ્ય રીતે વહી રહ્યા છે અને લોકોને શું સ્પર્શે છે તે બાબતની આપણે ઘણી વખત ચર્ચા કરતા આવ્યા છીએ. અત્યારે વિસાવદરે આખા ગુજરાતને એક નવી દિશા બતાવી છે અને એ નવી દિશાના આધારે કચ્છમાં આમ આદમી પાર્ટી છેલ્લા થોડા સમયથી પોતાનો પગપેસારો મજબૂત કરવા ખૂબ પ્રયત્ન કરે છે અને લોકોની વચ્ચે જવા, લોકોને પોતાની સાથે જોડવા જુદા જુદા પ્રયત્નો કરી અને લોકોને પોતાની સાથે કેમ વધુને વધુ જોડવા, ગામડામાં પણ પોતાની સદસ્યતા કેમ વધારવી એના પ્રયત્નો ચાલુ છે. આવે સમયે આજે ગોપાલભાઈ ઇટાલિયાની સોગંદવિધિ થઈ ત્યારે આમ આદમી પાર્ટીએ કચ્છમાં બહુ જ ઉત્સાહથી તેને આવકારેલ હતી. આ અંગેની વિગતવાર ચર્ચા કરવા માટે આપણી સાથે આમ આદમી પાર્ટીના પશ્ચિમ કચ્છના પ્રભારી ડૉક્ટર નહેલ નહેલ વૈદ્ય, બાળરોગ નિષ્ણાંત આપણી પાસે છે, જેને આપણે આવકારીએ. નમસ્તે સાહેબ. આ ઉપરાંત આમ આદમી પાર્ટીના પ્રવક્તા પશ્ચિમ કચ્છના એડવોકેટ રાવ રાવજીભાઈ લોચા આપણી સમક્ષ છે, એમને પણ આપણે આવકારીએ. નમસ્તે. આજના કાર્યક્રમની આપણે શરૂઆત કરીએ તો વિસાવદરમાં આમ આદમી પાર્ટી બહુ જનૂનથી ચૂંટણી લડી અને ગોપાલભાઈ ઇટાલિયા એક સામાન્ય પબ્લિક તરીકે ચૂંટણી લડી અને લોકપ્રિય થયા અને આજે એને સોગંદવિધિ થઈ અને ધારાસભ્ય બન્યા. આને આજે કચ્છની પ્રજા આ ચૂંટણીને અને આજની સોગંદવિધિને કઈ રીતે જુએ છે અને કઈ રીતે આવકારે છે?
સાહેબ, જે વિસાવદરમાં જે ગોપાલ ઇટાલિયા જીત્યા એ કચ્છ અને ગુજરાત માટે એક નવી ઘટના બની છે. એમ કહો કે ગુજરાતના રાજકારણમાં, કચ્છના રાજકારણમાં એક ટર્નિંગ પોઈન્ટ ઊભો થયો છે. ટર્નિંગ પોઈન્ટ એટલા માટે છે કે અત્યાર સુધી આપણે એવું માનતા હતા કે સત્તા, પૈસા અને જે કંઈ પણ ચૂંટણીમાં આપણે હથકંડાઓ જોઈએ છે, જે અપનાવવામાં આવે છે, એની સામે સામાન્ય માણસોનું કાંઈ ઉપજતું નથી, એવું આપણે લોકો સામાન્ય રીતે સમજીએ છીએ. પણ વિસાવદરની જનતાએ સાબિત કરી આપ્યું કે જો જનતા એકવાર મનમાં ધારી લે કે એણે શું કરવું છે, તો ગમે એવા તંત્રો આવે, કેન્દ્ર સરકારના મંત્રીઓ આવે, ગુજરાત સરકારના મંત્રીઓ આવે, મુખ્યમંત્રી આવે, આખે આખું તંત્ર આવે, ગમે એટલા પૈસા ખર્ચવામાં આવે, ગમે એટલા હથકંડાઓ અપનાવવામાં આવે, તો પણ જનતા એ પોતાનું ધાર્યું કરી શકે છે. આ વાત વિસાવદરે સાબિત કરી છે અને એના કારણે જે આશાનું કિરણ ગુજરાતમાં ફૂટ્યું છે, એવું ને એવું આશાનું કિરણ કચ્છમાં ફૂટ્યું છે. અને એટલે જ હવે જનતાની અંદર એવો ગણગણાટ સંભળાઈ રહ્યો છે અને ક્યાંય તો મોટો અવાજ પણ આવી રહ્યો છે કે જોજો, સંભાળજો, નહીં તો વિસાવદરવાળી થશે.
વિસાવદરની ચૂંટણીમાં લોકોને અનેક અનુભવો થયા, અનેક વસ્તુઓ જાણવાની મળી. એમ આપણા કચ્છના મોટી સંખ્યામાં કાર્યકરો પણ ત્યાં ગયા હતા, આગેવાનો પણ ગયા હતા અને ચૂંટણીને લગતી કામગીરી કરી હતી. તો આમાં કચ્છના કાર્યકરોનો શું રોલ હતો અને મોટે ભાગે શું શીખવાનું મળ્યું એમાંથી, એ જરા વિગતવાર કહેશો?
વિસાવદરની ચૂંટણી એ આખે આખી આમ આદમી પાર્ટીએ ખૂબ જ આયોજનપૂર્વક જે એમની એક રૂઢિ, મતલબ જે એમની સ્ટાઇલ છે એ સ્ટાઇલમાં આખી લડેલી. વિસાવદર અને કડી બંને મજબૂતાઈથી લડ્યા. વિસાવદરમાં કચ્છના ભાગે કામ આવેલું હતું. જેવી રીતે બંને અલગ અલગ જગ્યા માટે અલગ અલગ પ્રભારી, અલગ અલગ ઝોનને કામ સોંપેલું, એવી રીતે વિસાવદરનું કામ કચ્છને પણ આવેલું હતું. કચ્છની કચ્છના જેટલા પણ સભ્યો, અમે પશ્ચિમ કચ્છ અને પૂર્વ કચ્છમાં બે ભાગમાં વહેંચાયેલા છીએ. તો પશ્ચિમ કચ્છમાંથી અને પૂર્વ કચ્છમાંથી અમને વધારે પડતું બિલખા અને અલગ અલગ, કારણ કે વિસાવદર એ પણ આપણા કચ્છની જેમ ત્રણ વિધાન ત્રણ તાલુકામાં વહેંચાયેલી વિધાનસભા છે. તો આપણે ભેસાણ હતું, બિલખા હતું ને વિસાવદર હતું. તો આપણે બિલખામાં કામ કર્યું. અલગ અલગ બિલખાના ગામડાઓમાં કચ્છના બધા જ કાર્યકરોએ કામ કર્યું. ખૂબ જ ઝીણવટપૂર્વકની આખી રણનીતિ અપનાવી હતી, કારણ કે ભાજપ છે એ પહેલેથી એક જે ડર ફેલાવ્યો હતો કિસ્સા ખેડૂતોમાં કે ભાઈ તમે અમારી સાથે નહીં જોડાઓ તો તમને આ તકલીફ થશે, તમને આ તકલીફ થશે, એવી ઘણી હતી. તો અમે બહુ ગ્રાઉન્ડ રૂટ ઉપર કામ કર્યું અને ત્યાં એક એક વ્યક્તિઓને, એક એક ઘરને મળ્યા. લગભગ અમારી કચ્છની ટીમના અનુભવોમાં વાત કરીએ ને તો પાંચ દિવસમાં અમે છ થી સાત વખત એક એક શેરીઓમાં મળ્યા હતા. લોકો અમને ઓળખી ગયા હતા કે આ તો આવી ગયા છે આમ આદમી પાર્ટીવાળા, તમે અહીંથી આવો છો. અમને નામથી પણ ઓળખતા થયા, તમે આ વિસ્તારમાંથી આવ્યા છો, એવી રીતે. એટલે આવા ઘણા અનુભવો મળ્યા અને લોકોનો ઉત્સાહ હતો. ઘણી ઘણા એવી કોલોની હતી, શેરી હતી, તે કહેતા હતા હવે તમે ધક્કા ન ખાઓ, તમે શ્યોર રહો, અમે ગોપાલભાઈની સાથે છીએ, આમ આદમી પાર્ટી, અમે ભાજપથી થાકી ગયા છીએ. અમે ભાજપને ઓલરેડી પહેલાં પણ જાકારો આપેલો હતો ને હજી પણ ભાજપને તો વિસાવદરના વિધાનસભામાં આવવા નહીં જ દઈએ. એટલે વિસાવદરે હજી જે બાર વર્ષથી ભાજપને વનવાસ આપેલો છે તો બીજા પાંચ વર્ષ એમાં ઉમેરી નાખ્યા.
અત્યારે વિસાવદરની ચૂંટણી પછી આમ આદમી પાર્ટીના કાર્યકરો અને આગેવાનો ગુજરાતમાં પોતાનો પગ પસારવા માટે જોર પોતાનું અજમાવી રહ્યા છે અને એના ભાગરૂપે કચ્છમાં પણ સદસ્યતા અભિયાન અત્યારે ચાલી રહ્યું છે. આ ચૂંટણી પછી એ સદસ્યતા અભિયાનમાં તમને શું વિશિષ્ટતા લાગે છે, તમે શું ટાર્ગેટ નક્કી કર્યો છે અને એમાં તમે કેટલી સફળતા મેળવવા ઈચ્છો છો?
માનનીય અમારા કન્વીનર શ્રી કેજરીવાલ સાહેબે અમદાવાદથી સદસ્યતા અભિયાનની શરૂઆત કરી. આ શરૂઆત મિસકોલ આપવાથી થાય છે, એની એક પ્રક્રિયાના ભાગરૂપે હતી. તે પહેલાં જ દિવસે આખા ગુજરાતમાંથી ત્રીસ હજાર જેવા મિસકોલ આવ્યા. એમનું પછી જે આગળની પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં ભાગ લઈને એ બધાની સાથે સદસ્યતા અભિયાન ચાલુ કર્યું. એવી જ રીતે અમે કચ્છમાં અમારા પ્રમુખશ્રી છે, બંને પૂર્વના પશ્ચિમના પ્રમુખશ્રી તેમજ લોકસભા પ્રભારી બધા સાથે રહી અને કચ્છમાં પણ અમે અલગ અલગ જગ્યાએ ભુજ, મુન્દ્રા, ગાંધીધામ, માંડવી અલગ અલગ જે મોટા શહેરો છે તેમજ આજુબાજુના વિસ્તારો છે જ્યાં અમારી અત્યારે કાર્યકરોની શક્તિ છે તે શક્તિ પ્રમાણે અમે ત્યાં પણ સદસ્યતા અભિયાન ચાલુ કર્યું છે. ભુજના અમે લગભગ અલગ અલગ વિસ્તારોમાં જઈને સદસ્યતા અભિયાન ડોર ટુ ડોર પણ કરીએ છીએ, તેમજ અલગ અલગ જ્ઞાતિ સમીકરણો હિસાબે ઘણીવાર કોઈ જ્ઞાતિ બોલાવે છે કે તમે આવો, અમે ત્રીસ જણા, અમે પચાસ જણા ઈચ્છીએ છીએ કે હવે અમે આવી જઈએ, અમે આમ આદમી પાર્ટી સાથે જોડાવા માંગીએ છીએ, કારણ કે આમ આદમી પાર્ટી નગરપાલિકામાં, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કોઈ પણ જગ્યાએ કામ હશે તો અમને વિશ્વાસ છે કે આ પાર્ટી એવી છે કે જે અમારા કામનો અવાજ ઉઠાવશે, અમારા માટે ઊભા રહેશે. અમે પણ એમને એક બાંહેધરી આપીએ છીએ કે જો તમે આમ આદમી પાર્ટી સાથે જોડાશો અને તમારી સમસ્યા હશે, તમારા લોકો આગળ આવશે તો અમે એમનું નેતૃત્વ કરી, અમે એમની સાથે રહી અને જ્યાં પણ જરૂર હશે ત્યાં અમે સાથે ચાલશું અને એમનો અવાજ બનશું. એમની સા એક અવાજને કે કહી શકાય કે આપણે એને અવાજને મજબૂતી આપશું અને એનું કામ થઈ જાય ત્યાં સુધી અમે એમની સાથે રહીશું. એટલે સદસ્યતા અભિયાન ખૂબ જ સારી રીતે આગળ વધી રહ્યું છે. લગભગ અમે મિસકોલ પણ વધુ પડતા કરાવીએ છીએ, સાથે એક ફોર્મ આવે છે, એ ફોર્મ પર લોકો હસતા મોઢે ભરે છે કે ના ચોક્કસ ભરો, મોબાઈલ નંબર આપવા તૈયાર છે. એમને ખબર છે કે આ પાર્ટી કામ કરશે અને કામની રાજનીતિ હશે, એના માટે લોકો પણ સામે ઉત્સાહથી કામ કરે છે.
ભુજમાં થોડા દિવસો પહેલાં વિજય સંદેશ યાત્રાની રેલી એક કાઢવામાં આવી હતી. એમાં લોકોના શું પ્રતિભાવ આમ આમ આદમી પાર્ટીની રેલી પછી જોવા મળ્યા?
રેલી જે આપણો જે કૃષ્ણાજી પુલ છે, જે લેકવ્યુ છે, ત્યાંથી હોટલ છે ત્યાંથી એ જગ્યાથી આપણે શરૂ કરી અને એ પછી મુખ્ય માર્ગો પર થઈ અને બાબા સાહેબ આંબેડકરનું જે પ્રતિમા છે ત્યાં આપણી રેલી પૂરી થઈ. અને એ પછી ત્યાં જે નેતાઓ છે રાજુભાઈ કરપડા, ઈસુદાનભાઈ ગઢવી, એમણે સંબોધન કર્યું.
આ રેલી થયા પછી અમે ખાસ એ જોઈ રહ્યા છીએ કે લોકોમાં એક ખાસ પ્રકારનો ઉત્સાહ જાગ્યો છે આમ આદમી પાર્ટી માટે. અને અમે જ્યારે અત્યારે સદસ્યતા અભિયાન માટે ફરી રહ્યા છીએ બજારની અંદર, ત્યારે જે પ્રતિભાવ છે લોકોનો એમાં ઘણો જ ફરક પડી ગયો છે. પાર્ટી જે આ કારણે જે પ્રજામાં જે સ્વીકાર્યતા છે એ ઘણી વધી છે. અને સમજો કે અમે દસ માણસને વિનંતી કરીએ કે ભાઈ તમે અમારી પાર્ટીમાં જોડાઓ, આગળ વધો, તો એમાંથી ક્યારેક ક્યારેક તો પાંચથી સાત લોકો તરત તરત જોડાય છે. ક્યારેક ક્યારેક ઓછા લોકો પણ જોડાય, એ તો દરેકની પોતાની માન્યતા હોય ક્યાં કરવું, શું કરવું.
વિચાર, માનસિકતા.
પણ જે લોકોનો ઉત્સાહ છે એ ઉત્સાહ આ રેલી પછી ખરેખર ઘણો બધો વધી ગયો છે. કેમ કે પબ્લિકે જોયું કે ભાઈ આ પાર્ટીને કચ્છના રાજકારણમાં ખૂબ જ ગંભીરપણે ભાગ લેવો છે અને એ કારણે એ લોકોને એવું લાગે છે કે આ પાર્ટી સાથે અમે જરૂરથી જોડાઈએ. અને પાછું એ પણ ખૂબ એ લોકોને સમજ પડે છે કે આ પાર્ટીના લોકો એવા છે કે જે લોકો ભાંગતા નથી. અત્યારે મોટા મોટો જો પ્રશ્ન લોકોને નડતો હોય તો એ છે કે જે ભાંગતા લોકો છે, જે એક પાર્ટીમાંથી બીજી પાર્ટીમાં બેસનારા લોકો છે, અથવા તો પોતાની પાર્ટીમાં રહીને પોતાની પાર્ટીનું જ અહિત કરનારા લોકો છે, આવા તત્વોથી લોકો ખરેખર ત્રાસી ગયા છે. અને એ કારણે હવે આમ આદમી પાર્ટીને એક મજબૂત વિકલ્પ તરીકે કચ્છની જનતા જોઈ રહી છે.
આગામી દિવસોમાં નગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે અને આ ચૂંટણી કચ્છ માટે અને લોકશાહી માટે બહુ મહત્ત્વની કહેવાય છે અને લોકોના પ્રશ્નો એમાં બહુ સ્પષ્ટતા હોય છે. તો આના માટે આમ આદમી પાર્ટીની શું તૈયારી છે અને આ ચૂંટણીઓ કેટલી નગરપાલિકા અને કેટલા શહેરોમાંથી લડશે?
અત્યારે જે અમે લોકો કામ કરી રહ્યા છીએ એનું એક જો મોટું કારણ હોય તો એ જ છે કે લગભગ છ મહિનાની અંદર અંદર બધી જ જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે એ આવશે અને એવી રીતે ભુજ નગરપાલિકાની ચૂંટણી પણ આવશે. આમ આદમી પાર્ટીની અપેક્ષા એવી છે કે ગુજરાતમાં જે પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે, એ પંચાયત હોય, નગરપાલિકા હોય, ગ્રામ પંચાયત હોય, એ બધી જ જગ્યાએ આમ આદમી પાર્ટીના ઉમેદવારોને ઉભાડવા. અને એ કારણથી અમે અત્યારથી જ લેસન ચાલુ કર્યું છે. અને અત્યારે અમારા પર સાચું પૂછો તો એક કોર્પોરેટ કંપનીમાં જેમ કેમ એક એના એમ્પ્લોય ઉપર એક વજન હોય કે ભાઈ તમે આમ કેમ નથી કર્યું, આમ કરો, આમ કરો, આમ કરો, એ રીતનું વજન મૂકવામાં આવે છે કે ભાઈ તમે કેમ જ્ઞાતિના આગેવાનોને મળતા નથી, તમે કેમ બીજા જે આગેવાનો છે એવા વ્યક્તિઓને મળતા નથી, તમે લોકોને ભેગા કરો, લોકોને મળો, જે ઉમેદવાર થવા યોગ્ય છે એવા લોકોને તમે મોટિવેટ કરો અને પાર્ટીમાં લાવો. તો અમે ખૂબ જ મહેનતથી આ કોશિશ કરી રહ્યા છીએ કે ભુજની અંદર જે નગરપાલિકા છે એને અમે સારી રીતે અને લોકોને એક એવો વિકલ્પ આપીએ કે જે ખરેખર લોકો માટે થઈને કામ કરે. જે અત્યારે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે પ્રજાના પ્રતિનિધિઓ જે છે એ સામાન્ય રીતે ચૂંટાયા પછી પ્રજા વચ્ચે નથી જતા. તો આ જે લોકતંત્ર આપણે સમજીએ છીએ પણ એ લોકતંત્ર બંધ થઈ ગયું છે, એ લોકતંત્ર ખરેખર પ્રજા માટે ચાલુ થાય એ માટે અમે લોકો મહેનત કરી રહ્યા છીએ.
ભુજની જોવા જઈએ ને તો નગરપાલિકા કોઈ બધી રીતે સદંતર, એમાં પણ હું પોતે સંસ્કારનગરનો રહેવાસી છું. સંસ્કારનગરમાં વિવિધ અગ્રણીઓ રહેતા હોય, કહી શકાય પોલિટિશિયન કે મીડિયા કર્મી, મીડિયાના મોટા મોટા બધા લોકો રહે છે. સંસ્કારનગરની હું પોતે આજે ત્રીસ વર્ષથી જોઉં છું, આટલી ખરાબ હાલત નથી જેટલી પાંચ વર્ષમાં હમણાં ગટરની હાલત એટલી ખરાબ છે. તેમાં પણ જો વરસાદ એ થોડોક પણ વરસાદ આવે તો ગટરની ચેમ્બરોમાંથી એક એક બે બે ફૂટ ઉપર જાય એટલું પાણી નીકળે છે અને આખો વિસ્તાર મંગલમથી કરીને ઉપર ઠેઠ સુધીનો વિસ્તાર, સંસ્કારનગરની અંદરના વિસ્તારો બધા કાળા કાળા પાણીથી ભરાઈ જાય છે. આ ને આ વિસ્તાર બસ સ્ટેશન વિસ્તારની એ હાલત છે. રોડ રસ્તા ગટરની હાલત ખૂબ જ ખરાબ છે. આ વરસાદી પાણી, વરસાદી નાળાનું કોઈ પણ જાતનું દર વખતે જેટલા પણ બિલ નાખવામાં આવે છે એનો છતાં કોઈ જાતનું કામગીરી નથી થઈ રહી. લોકો વરસાદી તે રોડ રસ્તા એવી રીતે ત્રાસી ગયા છે નગરપાલિકાના કામથી કે ચોક્કસ આ વખતે તો આમ આદમી પાર્ટીને કદાચ કહેવાય ને કે ડબલ બહુમતીથી જીતાડી દે એટલી હદે લોકો ત્રાસેલા છે. આમ આ આમ જે માણસ છે આજે એ નગરપાલિકાના કામોથી ત્રાસી ગયું છે. અને ભાજપના કે જે પણ અત્યારે સત્તાધારી કાર્યકર જે નગરપાલિકાના કાઉન્સિલરો છે એ કોઈ પણ રીતે જ્યાં સુધી એમને દબાવ ના આવે ત્યાં સુધી ક્યારેય આવતા નથી અથવા હાજર નથી થતા અથવા કોઈ કામ નથી કરતા. એટલે આ બધી વાતોથી સામાન્ય પ્રજા ખૂબ ત્રાહિમામ પોકારી ગઈ છે. બધા લોકોનો એક જ અવાજ છે કે હવે આ સરકારને બદલાવો. અમે આ સદસ્યતા અભિયાન દરમિયાન વાણિયાવાડ તેમજ bus station, new station road એવા બધા વિસ્તારોમાં જ્યાં જઈએ ત્યાં બધા સામેથી કહે છે, વેપારી મિત્રો કહે છે હવે તમે કંઈક બદલાવ લાવો, અમે થાકી ગયા છીએ આ ભાજપ સરકારથી, અમે એને બદલાવવા માંગીએ છીએ. એટલે આ ચોક્કસ બદલાવ પરિવર્તન થશે. જે એક આમ આદમી પાર્ટી જે કામ માટે પ્રખ્યાત, કામ કામ કરતી પાર્ટી છે, તો લોકોને પણ ખબર છે અને લોકો માટે હવે એક જ પર્યાય રહ્યો છે કે આમ આદમી પાર્ટીને જીતાવે.
અત્યારે ગોપાલભાઈ ધારાસભ્ય તરીકેના શપથ લઈ લીધા છે. ધારાસભ્ય બન્યા બાદ કચ્છમાં તમે એમને હવે ક્યારે લઈ આવશો?
હમણાં સાત તારીખે જ એક સભાનું આયોજન છે હમીરસર પાસે, જે આપણો જે હોલ છે વિજયરાજજી લાઇબ્રેરી ઉપર, ત્યાં એક સભાનું આયોજન કરવાની અપેક્ષા છે. એના માટે વાત તો થઈ જ ગઈ છે, એટલે ત્યારે જ ગોપાલભાઈ આવે એવી અમને લોકોને ખાસ ઈચ્છા છે. અમે લોકો અમારા તરફથી ખૂબ પ્રેશર પણ કરી કરી રહ્યા છીએ કે ભાઈ જરૂરથી ગોપાલભાઈને કચ્છ લાવો, ભુજ લાવો. કેમ કે ગોપાલભાઈ અત્યારે એક એવી ઘટના બની ગયા છે કે એ દરેકના આંખનો જાણે તારો બની ગયા છે. એટલે એ કારણથી અમારી ખૂબ એવી ઈચ્છા છે કે ગોપાલભાઈ આવે અને એ પણ જરૂરથી મારે અત્યારે અત્રે કહેવું પડે કે જે ગુજરાતના જે પ્રમુખ છે આમ આદમી પાર્ટીના ઈસુદાનભાઈ ગઢવી, એ પોતે જ કચ્છમાં ખૂબ રસ લે છે. અને સાચું પૂછો તો હમણાં જ જે છેલ્લી મિટિંગ હતી એમાં અમને કોમ્યુનિકેશન થયું કે કચ્છનો સંપૂર્ણ જે કાર્યભાર છે, જે જવાબદારી છે, એ ઈસુદાનભાઈ પોતે જ પોતે જ સંભાળશે. એટલે જે બે મોટા નેતા કહી શકાય આમ આદમી પાર્ટીના, ઈસુદાનભાઈ ગઢવી અને ગોપાલ ઇટાલિયા, એ બંને કચ્છને ખૂબ સાચવી રહ્યા છે અને અમને એવી અપેક્ષા છે કે એમની વારે વારે, એક વાર નહીં પણ વારે વારે કચ્છની અંદર એમની વિઝિટ થશે અને એમની સભાઓ પણ થશે અને કચ્છની સમસ્યાઓ માટે પણ ગોપાલભાઈ અને ઈસુદાનભાઈ બંને બોલશે.
કચ્છની આમ આદમી પાર્ટી ગોપાલભાઈ સમક્ષ કચ્છના અત્યારે સૌથી પ્રથમ અગત્યનો કયો પ્રશ્ન મૂકવા માંગે છે?
સાચું પૂછો તો અમારે એના માટે ભેગા થઈને બેસવું પડે એવું છે કે ભાઈ કચ્છનો સૌથી અગત્યનો કયો પ્રશ્ન છે. કેમ કે આપ સાહેબ જાણો છો કે કચ્છની અંદર અત્યારે જે પ્રશ્નો છે એનું લિસ્ટ ઘણું લાંબુ છે. દાખલા તરીકે હમણાં જ આપણા શિક્ષકોનો પ્રશ્ન થયો. શિક્ષકોને એવું કહેવામાં આવ્યું કે ભાઈ અમે તમારી ભરતી કરશું ને પછી ફરી પાછું હતું એવી ને એવી રીતના પાછી ભરતીઓ થઈ. એટલે કે જે કચ્છના સ્થાનિક જે હતા આપણા શિક્ષક મિત્રો, એમને પ્રાયોરિટી આપવાની વાત થઈ હતી. એ વિશે ધારાસભ્યોએ કોન્ફરન્સ પણ કરી હતી, પ્રેસ કોન્ફરન્સ પણ કરી હતી કે હા અમે આ ઉકેલી આવ્યા છીએ ને આવી રીતના હવે ભરતી થશે. પણ જ્યારે ભરતી કરવામાં આવી ત્યારે સ્થાનિકોને કોઈ એ રીતના મહત્વ ના આપવામાં આવ્યું. ખાલી જે પહેલાં એક કાયદો કરવામાં આવ્યો હતો એવો કાયદો કરવામાં આવ્યો કે ભાઈ કચ્છની અંદર તમારે રિટાયર થવાનું એવું તમે જો અમને લખીને આપતા હો તો અમે તમને નોકરી આપશું. તો આ પ્રકારે ટૂંકમાં ભરતી થઈ. કચ્છની અંદર કેટલી બધી શાળાઓ છે એ શાળાઓ અત્યારે બંધ કરવામાં આવી છે. અને કચ્છની અંદર જે હોસ્પિટલ્સ છે, જે પીએચસી છે, જે બધા સ્વાસ્થ્ય કેન્દ્રો છે, એની અંદર લગભગ છેલ્લો આંકડો તો ત્યાં સુધી પચાસથી સત્તાવન ટકા સ્ટાફની ઘટ હતી. એટલે કે બિલ્ડિંગ ઊભું કરવાથી થોડી કંઈ તમે સ્વાસ્થ્ય સેવા આપી શકો છો. તો સ્વાસ્થ્ય સેવામાં એટલો વાંધો છે, એજ્યુકેશનમાં એટલો વાંધો છે. અને બીજો જો મોટો પ્રશ્ન હોય તો કચ્છના પાણીનો પણ પ્રશ્ન છે કે કચ્છની અંદર અત્યારે ઘણી બધી જગ્યાએ નર્મદા આધારિત પાણી થઈ ગયું છે અને નર્મદાનું ખરેખર પાણી જેટલું મળવું જોઈએ તો તેનાથી ખૂબ ઓછું મળ્યું છે, એ પણ આપણે સૌ જાણીએ છીએ. કચ્છમાં ખૂબ બધા ખનીજો છે, ખનીજોની ચોરી થાય છે. કચ્છના ખનીજો જે ઓફિશિયલી આપણી ગુજરાત સરકાર જે વેચે છે અને એમાંથી જે આવક થાય છે એ રોયલ્ટીનો કેટલામો ભાગ કચ્છને મળે છે એ પણ મોટો પ્રશ્ન છે. kutch એ ગુજરાતનો કમાઉ દીકરો છે, ઘણી બધી ઇન્ડસ્ટ્રીઓ લાગેલી છે, એમાં કચ્છના દીકરાઓને નોકરી નથી મળતી, દીકરીઓને નોકરી નથી મળતી, એ પણ પ્રશ્ન છે. તો તમે જો લિસ્ટ કરવા જાઓ તો કચ્છના પ્રશ્નોનું બહુ લાંબુ લિસ્ટ છે અને અમારે પણ મિટિંગ કરીને કહેવું પડશે ગોપાલભાઈને. અગરિયાનો પ્રશ્ન છે બહુ બધો, અગરિયા બહુ બધા આપણે ત્યાં કામ કરી રહ્યા છે અને એ લોકોની સમસ્યાઓ ખૂબ બધી છે, એમના બાળકોને ભણાવવાની સમસ્યા છે, એમના માટે હોસ્ટેલ સ્કૂલ બધી ઊભી થઈ છે, પણ એમાં પણ કેવા પ્રશ્નો છે મતલબ આપ સૌને જાણ હશે.
મોટો પ્રશ્ન.
તો આવા કેટલાય પ્રશ્નો છે જે કચ્છની અંદર અત્યારે આપણી જે પ્રજા છે ભોગવી રહી છે. અને વહીવટ અને ભ્રષ્ટાચારનો પ્રશ્ન તો છે જ, એ તો આપણે સૌ જાણીએ જ છીએ. તો આ બધા પ્રશ્નો છે એમાંથી ગોપાલભાઈને આપણે વીણી વીણીને કયા એવા પ્રશ્નો આપીએ કે જે આપણી વિધાનસભામાં આપણો ગોપાલભાઈ અવાજ બને, એના માટે જરૂરથી બ્રેઇન સ્ટોર્મિંગ કરવું પડશે. અને અમે જરૂરથી ગોપાલભાઈને કચ્છના પ્રશ્નો આપશું ને અમે એવું કહીએ છીએ કે જરૂરથી ગોપાલભાઈ પણ આપણને સહકાર કરશે અને ગુજરાત વિધાનસભામાં કચ્છની જનતાનો પણ અવાજ બનશે.
ચંચળ ન્યૂઝમાં આવી અને આમ આદમી પાર્ટી વિશે જે વિગતવાર આપણે માહિતી આપી તે બદલ ડૉક્ટર ડૉક્ટર નેહલ સાહેબ અને ડૉક્ટર રાજીવભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you so much, આપે અમને મોકો.